કવાંટ ધરતી પર પાછા આપણા લોકલાડીલા ધારાસભ્ય અને આદિવાસી સમાજનો ટાઈગર ચૈતર વસાવા હાજર થયા છે. આજે પાછે બીજેપી વિચારશે કે અમે હવે પાછા શું કરીએ. હમણાં જ આઠ તારીખે બીજેપી વાળાએ ગભરાઈને ભજન ટોળી ભજન મંડળીનું કાર્યક્રમ કવાંટ ખાતે રાખ્યું હતું, જોયું તું? અહીંયાના તો હતા જ નહીં, ખબર નહીં કાકાના બોલાયેલા બસો બસો આપીને, ખબર નહીં. કેબિનેટ મંત્રી આયા, શું કે અમે અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટ નહીં ચાલવા દેવાના, આમા ડુંગરનો પ્રોજેક્ટ નહીં ચાલવા દેવાના. પણ હું એમને એક વાત કહું છું, જૂઠ બોલે કૌવા કાટે, કાલે કૌવે સે ડરિયો. તો આ મંત્રી તમને જૂઠું જૂઠું બોલવા આવે છે, ચૂંટણી આવે છે એટલે એમના વોટ તોડવાના છે. તો શું કે કે આદિવાસી ભોળી પ્રજા છે, તો આદિવાસી સમાજને કેવી રીતે આપણે રાખીએ એટલે જૂઠું બોલીએ.
આ બધા મીડિયા વાળા છે એમ તમે અમને મોકલી આલશો તો ચલાવશો કોણ?
એ લોકો ઉદ્યોગપતિ જોડે જે પ્રોજેક્ટો કરવા માંગે છે એ પ્રોજેક્ટો અમે અહીંયા આવીને ખોટું ખોટું બોલીશું, બસો બસો રૂપિયા આપીશું, એમને જમવાનું આપીશું, તો આદિવાસી સમાજ એ અમારું માનશે.
સમજ્યા? હા.
તમારી જોડે સ્ટેન્ડ છે, તમારા
પણ હું આ મંત્રીઓ અને જેટલા હોદ્દાવાળા બીજેપીના અહીંયા બેઠા હતા એમને હું એક વાત કરવા માંગુ છું, તમારો જૂઠ હવે નહીં ચાલે, તમારો જૂઠ હવે નહીં ચાલે.
હા હા એમના સ્ટેન્ડ છે.
આદિવાસી સમાજ જાગૃત થઈ ગયો છે અને જે પણ પ્રોજેક્ટો આ લોકો કવાંટમાં લાવવાના છે એ પ્રોજેક્ટો એ લોકો ચૂંટણી પછી પાછું ચાલુ કરશે. એમની વાતોમાં આવતા નહીં. તાલુકા જિલ્લામાં બીજેપીને ઘર ભેગા કરો. આમ આદમી પાર્ટીની આપણે આજે બોડી બેસાડીશું તો જ આપણું પરિવર્તન આવશે. તો જોરથી એક આપણે નારો લગાવીએ, ચૈતરભાઈ તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं,
ચૈતરભાઈ તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं।
જય આદિવાસી, ભારત માતા કી, ભારત માતા કી. આ લોકો જે આદિવાસીની ગ્રાન્ટોથી જેટલા પણ આ પ્રોગ્રામ આદિજાતિના કર્યા છે, કરોડોના ખર્ચા એ તમારા પૈસા છે, પણ એમના ગજવામાં જાય છે. આજે આદિજાતિની ગ્રાન્ટ પર આ લોકો જે રાજ કરે છે. એ અમરસિંહ રાઠવા મારા પહેલા પ્રથમ સાંસદ છોટાઉદેપુરના પાર્લામેન્ટમાં બિલ આપેલું કે જે પણ તમારી ગ્રાન્ટો છે એમાં આદિવાસી ટ્રાઇબલ ગ્રાન્ટો અલગ કરો અને ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટની સ્થાપના કરો. તો આ ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટની સ્થાપના અમરસિંહભાઈ રાઠવા મારા પિતાશ્રીએ પાર્લામેન્ટમાં બિલ પાસ કરાવીને કરાવી. તમને તો ખબર પણ નહીં હોય આદિજાતિની કેટલી ગ્રાન્ટો આવે. અડધા તો મારા ત્યાં નોકરી કરતા હતા અને બોલે છે અમરસિંહ રાઠવાએ હું કર્યું, તું જ્યાં બેઠી છે ને એ પાયો અમારા ત્યાંથી ખોદેલું છે. જામલી મુકામે ગૌચર જમીનમાં બંગલા અને પેટ્રોલ પંપ બનાયા, ખબર કે નહીં? વિરોધ પક્ષના નેતાના નજર નીચે તો કેમ કોઈ અવાજ નથી ઉઠાવતું? હું સાટગાંઠ છે એ સમજી લેવાની જરૂરત છે. જેટલી પણ આ ગ્રાન્ટો છે એ તમારા હક અધિકારનું છે. હું મારી બહેનોને કહેવા માંગુ છું, ચૂંટણી ગઈ, ચૂંટણીમાં તમને એવું કીધું હતું કે અમે બે સિલિન્ડર આપીશું. પ્રધાનમંત્રી છપ્પન ઇંચ છપ્પનની વાત કરે છે, એ છપ્પન ઇંચ એકવાર રડતા હતા કે મારી બહેનો, મારી બહેનો, તમે જે ચૂલો સળગાવો છો એ ચૂલામાંથી જે આંસુ નીકળે, ધુમાડો નીકળે છે, એ ધુમાડામાંથી જે આંસુ નીકળે છે એમનું હૃદય કાપી જાય છે. ચૂંટણી જીતી ગયા, ગેસની બાટલની હવે વાત નહીં. હવે ક્યાં ગયું ગેસનું બાટલ? મળે છે? સબસિડી મળે છે? હું મારી બહેનોને પૂછવા માંગુ છું, ઘરમાં છગડા ખાલ્યા કે નહીં? હું મારા યુવાનોને પૂછવા માંગુ છું, કેટલા યુવાનો કોલેજ જાય છે અને કેટલા યુવાનોને કોલેજથી કાઢી નાખ્યો? કેટલા યુવાનોને કોલેજથી કાઢી નાખ્યો? આમાં શરમાવાની વાત નથી.
ઓ રાધિકાબેન બોલો બોલો.
આમાં હું મારા યુવાનો જેટલા પણ અહીંયા છે એમને કહેવા માંગુ છું, તમારા ભવિષ્યને ચોકડી આ સરકારે લગાડી દીધી. કેટલા યુવાનોને કોલેજથી કાઢી નાખ્યું? કેમ? કેમ કે ફીસ નથી ભરી શકતા અને એ ફીસનો સહારો મદદ માટે આદિજાતિમાંથી ગ્રાન્ટો આવી દીધી, એને સબસિડી કહેવાય. એ સબસિડી કેટલા વર્ષોથી